ભાવનગર શહેરમાં નિર્મળનગરથી લઈને બહુમાળી ભવન સુધીના માર્ગ ઉપર ગંદુ અને દુર્ગંધયુક્ત ફિલ્ટરનું પાણી ફરી વળ્યું હતું. તેને પગલે ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ભાવનગરના નિર્મળનગરથી લઈને બહુમાળી ભવનના માર્ગ ઉપર વારંવાર ફિલ્ટર પ્લાન્ટમાંથી પાણી છોડવામાં આવે છે. તેની સાથે ડ્રેનેજનું પણ ગંદુ પાણી ફરી વળવાથી સ્થાનિકો અને વાહન ચાલકોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.